ભાઈ, એક બાજુ વિકાસની વાતો થઈ, એક બાજુ વિનાશ કીધા, શું કહેશો?
વડોદરા શહેરનું આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ક્યાંક નવીન કામગીરી થવાની છે, વિકાસ કરવાના નામે વિનાશ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે મહામૂલી વૃક્ષો છે, 25-30 વર્ષ જૂના વૃક્ષો છે તે કાપવામાં આવી રહ્યા છે. તેમાં પણ આસોપાલવથી લઈને સારા સારા વૃક્ષો છે, જે મોટા મોટા છાંયડો પણ આપી શકે તેવા વૃક્ષો છે. બીજી બાજુ વિકાસની સાથે વિનાશ થઈ રહ્યો છે, તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સાથે વડોદરા શહેરમાં કોનોકાર્પસ નામના અસંખ્ય વૃક્ષો લગાવવામાં આવી રહ્યા છે, લાગેલા છે, તેને દૂર કરતા નથી. આ કોનોકાર્પસથી શરદી, ખાંસી જેવી અનેક જીવલેણ બીમારીઓ થાય છે. કોનોકાર્પસથી જમીનનું પાણી શોષાઈ જઈ રહ્યું છે, ત્યારે આવા વૃક્ષો દૂર કરતા નથી અને સયાજીરાવ હોસ્પિટલની અંદર વિકાસના નામે આ ઝાડો કાપીને વિનાશ કર્યા છે. અમારી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ સાથે તંત્રના અધિકારીને વિનંતી છે કે હોસ્પિટલની અંદર જેટલા વૃક્ષો છે એ બચાવવાનો પ્રયાસ કરે. સાથે આ હોસ્પિટલમાં દર્દીઓ હોય છે, એમના પેશન્ટ હોય છે, સગાવાળા હોય છે, એ પણ આ ઝાડનો છાંયડો લઈને બેસતા હોય છે. હાલમાં ઉનાળો આવવાની તૈયારી છે અને ઉનાળો આવતાની સાથે જ જો આ ઝાડ કાપવામાં આવી રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
કેટલા ઝાડવા કપાયા છે અત્યારે?
અત્યારે જોવા જઈએ તો 12થી 15 ઝાડ કપાઈ ચૂક્યા છે, બીજા કાપવાની ચાલુ છે. પરંતુ જે ઝાડો કાપવાના ન હોય, જે જગ્યા બાંધકામ ન થવાનું હોય તેવા ઝાડો ન કાપે તેવી પણ અમારી માંગ છે.
મોટા છે કે નાના ઝાડો છે?
આ ઝાડ ઘણા મોટા છે, 25-30 વર્ષ જૂના છે. આટલા ઝાડ ઊભા કરતાં કરતાં 25 વર્ષ લાગશે. હોસ્પિટલમાં કેટલાય લોકો આવા આવીને જતા રહે ત્યારે આવા વૃક્ષો બનશે. એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાતો કરે છે, વૃક્ષોનું જતન કરવાની વાત કરે છે, ત્યારે હોસ્પિટલમાં વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે તેવું દેખાય છે.